ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ અમેરિકામાં ફાટી નીકળ્યો છે આક્રોશ. નો કિંગ પ્રોટેસ્ટમાં બે હજાર છસોથી વધુ રેલીઓ નીકળી છે. લાખો લોકો ટ્રમ્પનો વિરોધ કરવા રસ્તા પર ઉતરી આવ્યા છે. અમેરિકાના વિવિધ શહેરોમાં હજારો લોકોએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ મોટા પાયે વિરોધ પ્રદર્શન કર્યું છે, જેમણે આરોપ લગાવ્યો હતો કે તેમના શાસન હેઠળ દેશ ઝડપથી તાનાશાહી તરફ સરકી રહ્યો છે. ન્યુયોર્કના ટાઈમ સ્ક્વેર, બોસ્ટન, એટલાન્ટા અને શિકાગોના હાલ પાર્કોમાં વિશાળ ભીડ એકઠી થઈ છે. વોશિંગ્ટન, લોસ એન્જલસ અને રિપબ્લિકન શાસિત કેટલાક રાજ્યોમાં પણ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. રિપબ્લિકન પાર્ટીએ આ પ્રદર્શનોને હેટ અમેરિકા રેલી તરીકે ઓળખાવ્યા હતા. રાષ્ટ્રપતિ ટ્રમ્પના કાર્યકાળ દરમિયાન આ ત્રીજો મોટો વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, મોટી સંખ્યામાં લોકો ટ્રમ્પના અનેક એવા નિર્ણય કે જેના વિરોધમાં અત્યારે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. લોકોમાં અત્યારે આક્રોશ પણ ફાટી નીકળ્યો છે. નો કિંગ પ્રોટેસ્ટમાં બે હજાર છસોથી વધુ રેલીઓ નીકળી છે. લાખો લોકો ટ્રમ્પનો વિરોધ કરવા માટે અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે. અમેરિકાના વિવિધ એવા શહેરો કે જ્યાં હજારો લોકોએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો મોટા પાયે વિરોધ કર્યો છે અને જેમણે આરોપ લગાવ્યો છે કે તેમના શાસન હેઠળ દેશ ઝડપથી તાનાશાહી તરફ સરકી રહ્યો છે. ન્યુયોર્કના ટાઈમ સ્ક્વેર, બોસ્ટન, એટલાન્ટા અને શિકાગોના પાર્કોમાં હાલ વિશાળ ભીડ એકઠી થઈ છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, લોકો મોટી સંખ્યામાં હાથમાં પોસ્ટર્સ, બેનર્સ લઈ અને અત્યારે અમેરિકાના રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. અમેરિકાના વિવિધ એવા વિસ્તારો કે જ્યાં અત્યારે લાખોની સંખ્યામાં લોકોની ભીડ એકઠી થઈ છે. ટ્રમ્પના શાસનનો લોકો વિરોધ કરી રહ્યા છે. વોશિંગ્ટન, લોસ એન્જલસ અને રિપબ્લિકન શાસિત કેટલાક રાજ્યોમાં પણ લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. રિપબ્લિકન પાર્ટીએ આ પ્રદર્શનોને હેટ અમેરિકા રેલી તરીકે ઓળખાવ્યા હતા.